જે માર મારવાનો વિડીયો વાયરલ થયો છે, શું છે?
વિગત એવી છે કે 5 તારીખે રાત્રે પીડિયાટ્રિક વિભાગમાં એક દીકરી એડમિટ કરેલી હતી અને તેના સગા જ્યારે રાત્રે પાણી ભરવા ગયેલા હતા ત્યારે તેમની સાથે અભદ્ર વર્તન બે યુવાનો દ્વારા કરવામાં આવેલું હતું. બહેને આ બાબતની ફરિયાદ સિક્યુરિટી ગાર્ડને કરતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા એક્શન લેવામાં આવેલ હતી, પરંતુ એમાં સરકારના નિયમનું ઉલ્લંઘન સિક્યુરિટી ગાર્ડ્સ દ્વારા કરવામાં આવેલ છે અને સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારની કામગીરી કોઈના પણ દ્વારા કરવામાં આવશે તે ચલાવી લેવામાં આવશે નહીં. સિક્યુરિટી ગાર્ડની નિમણૂક કરનાર એજન્સીને સૂચના આપી દેવામાં આવેલ છે તથા ત્રણેય જવાબદાર સિક્યુરિટી ગાર્ડને સસ્પેન્ડ કરવાનો આદેશ પણ કરવામાં આવશે.
જે માર મારવાનો વિડીયો વાયરલ થયો છે, શું છે?
વિગત એવી છે કે 5 તારીખે રાત્રે પીડિયાટ્રિક વિભાગમાં એક દીકરી એડમિટ કરેલી હતી અને તેના સગા જ્યારે રાત્રે પાણી ભરવા ગયેલા હતા ત્યારે તેમની સાથે અભદ્ર વર્તન બે યુવાનો દ્વારા કરવામાં આવેલું હતું. બહેને આ બાબતની ફરિયાદ સિક્યુરિટી ગાર્ડને કરતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા એક્શન લેવામાં આવેલ હતી, પરંતુ એમાં સરકારના નિયમનું ઉલ્લંઘન સિક્યુરિટી ગાર્ડ્સ દ્વારા કરવામાં આવેલ છે. અને